વિડીયોની અંદર તમે જે બોલેરો mexi trac જોઈ રહ્યા છો, વેચવાની છે બોલેરો ગાડી અને ટોપ મોડેલ ગાડી સાવ વ્યાજબી ભાવે મળી જશે અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હું તમને બધી માહિતી આપી દઈશ. વ્યાજબી ભાવે બોલેરો ગાડી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બોલેરો ગાડી છે, બોલેરો mexi trac ગાડી, મોડલ છે 2017-18નું અને કોઈ પણ પ્રકારનો અત્યારે ગાડીની અંદર ફોલ્ટ નથી અને ગાડીની અંદર અમુક પ્રકારનું કામ પણ કરાવેલું છે, જેમાં સ્ટેરિંગ બોક્સ નવું નાખેલું છે અને કમાનનું કામ પણ કરાવેલું છે, ઇન્સ્યોરન્સ પણ નવું કરાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને દિનેશભાઈની આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક દિનેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ગાડી જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ગાડી રિલાયન્સમાં જે કામ પર ચલાવવામાં આવેલી હતી, રિલાયન્સના કામ ઉપર, અને ટોટલ જવાબદારી રિલાયન્સમાં જ માત્ર ચાલેલી છે. કિંમત આ ગાડીની 6,40,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જામનગર જોવા મળશે, રિલાયન્સ ગેટ ખોડી જોવા મળશે. વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ 99044 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.